તો આ બધું જે જે નવું થાય છે એનો વિચાર ક્યાંથી આવે? કોઈને ખ્યાલ હોય તો જણાવજો કે વિચાર ક્યાંથી આવે? મગજમાંથી. તો આપણે આજ થોડીક એવી જ વાત કરીએ कि जिन लोगों ने इतिहास रचा है, जिन लोगों ने इतिहास रचा है, उनका माइंड उनके कंट्रोल में था, वो उनके वो अपने માઇન્ડ કે કંટ્રોલ में नहीं थे. એટલે એક વાત કરું એક સ્ટોરીની કે એક રિયલ કહાની છે કે એક ભાઈને કહેવાય ને કે એમને ફાંસીની સજા થવાની હતી. તો એ જે ફાંસીની સજા થવાની હતી તો એમને કહેવામાં આવ્યું કે હવે મતલબ સાયન્ટિસ્ટોને કોઈ એના પર રિસર્ચ કરવું હતું, તો એમને કે જણાવવામાં આવ્યું કે ભાઈ જો તને મારશું અમે, મતલબ તારે મરવાનું પાક્કું છે, ફાંસી આપવાના એટલે, પણ જો ફાંસી આપીએ તો તને ચારથી પાંચ મિનિટ લાગશે, મતલબ સમય લાગશે મરતા, જે એને હાડકા તૂટશે વગેરે થશે અને દર્દથી મરીશ. અને એક કોબરા કે જે કોબરા તને ડંખ મારશે જેથી તું ચારથી પાંચ સેકન્ડમાં મરી જઈશ. તો હવે તું એક વિચાર કર કે તને બે ઓપ્શન છે, તો તું કયો ઓપ્શન સિલેક્ટ કરીશ? તો એ વિચારે કે મરવાનું તો ફાઇનલ છે, તો એ એ કયો ઓપ્શન સિલેક્ટ કરશે? કોબરાવાળો. તો એ કોબરાવાળો ઓપ્શન સિલેક્ટ કરે એટલે એમને ફાંસીની સજા માટે તૈયાર કરવામાં આવે. ત્યારબાદ સામે વીસ ફૂટ દૂર એ ભાઈને બેસાડવામાં આવે. અહીંયાથી એ ભાઈ કોબરા લઈને એક ભાઈ ઊભા રાખવામાં આવે. ત્યારબાદ જોવે શું છે તેમના હાથમાં? કોબરા છે. હવે પૂરેપૂરું જોવે છે કે એમના હાથમાં એક કોબરા છે, તો એમને નજીક બોલાવવામાં આવે એટલે એ ભાઈ નજીક આવે છે થોડા, કોબરાવાળા ભાઈ સાવ નજીકનું અંતર આવી જાય છે, તેમના હાથમાં કોબરા છે, જોવે છે. તો હવે એ કોબરા એમને જોવે છે એટલે ફાઇનલ થઈ ગયું ભાઈ કોબરા તો આમની પાસે છે. હવે એમને જે આપણે ફાંસી લટકાડે ત્યારે ઓલો કાળો મતલબ પહેરાવવામાં આવે છે ઉપરથી, તો એ પહેરાવવામાં આવે છે. ત્યારબાદ એ કોબરાને રિટર્ન લઈ લેવામાં આવે અને એક પિન, નાનકડી જે પિન હોય સોય, એ પિન આપવામાં આવે અને એ પિન એ ભાઈને મારવામાં આવે. એ ભાઈને મારવામાં આવે એટલે ચારથી પાંચ સેકન્ડમાં એમનું હૃદય બંધ થઈ જાય છે અને એ ભાઈ મૃત્યુ પામે છે. તો આવું કેમ થાય કે જે બધી વાત છે, બધી રમત છે એ કોની છે? તો કે મગજની છે. એમને મગજ ઉપર શું આપવામાં આવ્યું હતું કે ભાઈ તમારું જે કોબરા તમને કરડશે એટલા માટે તમારું મૃત્યુ થશે, પણ ખરેખર શું હતું? પીન હતી. પણ એ ભાઈને નહોતી ખ્યાલ, એ ભાઈને કોબરાનો ડર હતો, છતાં પણ એ પીન નાનકડી અમથી પીન કે જે આપણે ઇન્જેક્શન મારીએ તો આપને થોડુંક અમથું દર્દ જ થાય, પણ એ પીનથી એમનું મૃત્યુ થયું. એટલે આમનો મતલબ શું કે what is happening in your brain that is making your body change. એટલે કે તમારું જે મતલબ આખું મગજ કે આખી બોડી તમારી, મતલબ આખું જે મગજ છે એ બોડીને કંટ્રોલ કરે છે.
એટલા માટે હવે મારી વાતને અહીંયા એવું લાગે છે કે સિરિયસ થોડેક વધી ગયા છે, તો પાછા જે હતા એના માહોલમાં આવીએ. તો એ માટે હું મારી વાણીને છેલ્લી વાક્ય કહીને વિરામ આપું કે જે મગજ હોય ને એમને જે દિશામાં વાળવી હોય, મતલબ મગજને જે પણ જે પણ તમે આપો એ અસર કરે છે. તે સારું આપો તો એ સારી બાબત અસર કરે છે, અને જો ખરાબ આપવામાં આવે તો એમને ખરાબ બાબત અસર કરે છે. જેમ કે આ ભાઈને પિન આપવામાં આવી, પણ એમને પહેલાં કોબરા આપવામાં આવ્યો હતો અને પિનથી માર્યા. એટલા માટે જેવી તમે વિચારો અથવા જેવું તમારું જે મગજ વિચારે છે એ રીતના એમનું સ્વીકારે છે. Thank you.